નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છમાં આજથી 3 દિવસ સુધી વરસાદી માહોલ રહેશે. વીજળીના કડાકા ભડાકા જોવા મળે તેવી સંભાવના, હવામાન ખાતાની આગાહી. કર્ણાટકના કાંઠે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાવાની સંભાવનાએ ગુરુવારથી કચ્છના કેટલાક સ્થળે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. એ પૂર્વે મંગળવારે કંડલા એરપોર્ટ મથકે મહત્તમ તાપમાન 42 ડિગ્રીએ પહોંચતા gandhidham અને anjar સહિતનો વિસ્તાર રાજ્યભરમાં સર્વાધિક ગરમ બન્યો હતો. હવામાન વિભાગના જણાવ્યા મુજબ પૂર્વ મધ્ય અરબ સાગરમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર કર્ણાટકના સાગરકાંઠે જોવા મળે તેવી શક્યતા છે. આ કારણોસર હવાનું દબાણ હળવું સર્જાશે, જેની અસર ગુજરાતમાં પણ જોવા મળશે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડશે. તેની સાથે કચ્છમાં પણ ગુરુવારથી 3 દિવસ સુધી વરસાદી માહોલ રહેશે. આ દિવસોમાં વીજળીના કડાકા ભડાકા તેમજ તોફાની પવન સાથે છૂટાછવાયા સ્થળે વરસાદ વરસશે તેવું પૂર્વાનુમાન હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાયું છે. વાતાવરણમાં આવનારા સંભવિત બદલાવ પૂર્વે કચ્છમાં ગરમીનો પારો ઉંચકાયો હતો. કંડલા એરપોર્ટ મથકે અધિકતમ ઉષ્ણમાનનો પારો 1.5 ડિગ્રી વધીને 42 ડિગ્રીએ પહોંચતા કાળઝાળ ગરમી અનુભવાઈ હતી. જિલ્લા મથક ભુજમાં પણ તાપમાન વધીને 40.2 ડિગ્રીએ પહોંચતા વૈશાખી મિજાજ જોવા મળ્યો હતો. naliya ખાતે 35.5 ડિગ્રીએ ગરમીમાં રાહત રહી હતી, તો કંડલા બંદરે મહત્તમ તાપમાન 37.2 ડિગ્રી નોંધાયું હતું. દર્શક મિત્રો, આજે તારીખ 22 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.